અને અમુક માણસો ખોટે ખોટા આટો મારવા આવી ગયા.
દર્શિકા રેવા દે.
કઈ નહીં રેવા દે આ ગાજર ના ડુંગળી ના.
કાનભાઈ એકલો કચરો કરવાનો નતો કીધો.
લગભગ 5 ત્રોપામાંથી એક ગ્લાસ નહીં નીકળે એવા પુત્ર છો એવું લાગતું નથી. વાહ વાહ, અરે અરે, ધરેડો થઈ ગયો, એટલા કારા કારા થઈ ગયા, કારા કારા.
દિયો દિયો દિયો.
અત્યારે તો અહીંયા સેવા ચાકરી ચાલુ બાંધે એટલા અને પાછું પાછા એ કઈ.
તો તું કા મને એમ કીધું કે હું તો રહી.
Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. અને અમુક માણસો ખોટે ખોટા આટો મારવા આવી ગયા અને એ વંદુ જો કામ કરે અને જો જો દર્શિકા રેવા દે, જો જો જો, નહીં નહીં કઈ નહીં રેવા દે આ ગાજર ના ડુંગળી ના. હો આવડે ને તો જ ઉપાડજે, ખોટું બગડે હો.
પછી છેલ્લે ટ્રેક્ટર મારે ને તો નીકળી જ જાય.
હા એ પણ અત્યારે તો ભાઈ મસ્ત થઈ ગઈ છે ડુંગળી અને મંતુડો પણ આવી ગયો છે. અને આ છે ને અહીંથી ઓલું વાઢી લીધું અને કેમ કે અહીંયા સીધું કટર જાહે એટલે સીનો થોડોક વાટીને હૂકવી પણ દીધો. અને જો ભાઈ રૂહી અને હીરવા બે નાસ્તો કરવા માટે શું છે?
ઠાકર.
એ નો ખાવી હોય તો રેવા દેવાજે, કાશી છે.
હા તો હવે જાવ કરી આવો ને પછી લઈ આવો.
અને જો ભાઈ વંદુ દિલથી કામ કરે અને અમુક માણસો વાતું જ કરે ખાલી. તો ચાલો ફટાફટ હું જાઉં લોજ અને ત્યાં જઈને મળીએ બધાને. કસ્ટમરને નિશાન એને પણ 10મું છે. લાઈ તો વંદુ થોડીક ખાઈ.
મીઠું મીઠું નાખ.
હાલો આ મસ્ત છે.
આને.
ચાલો મળીએ હો દર્શિકા. આવું તારે જુનાગઢ કાં હાલ ના કાલ આવતા રે હું લે. એવું છે બાપા ધોઈ નાખે ને તને એવું હે.
કાનો અમારા હાટુ એટલું કામ નથી કરવું,
તાકીને હાટું કરું તો પછી
મારા હાટુ. તમે કેટલું કામ કર્યું, મેં કેટલું કામ કર્યું એ જોયું હો.
એમ ને
મારા ભેગા સબૂતમાં છે જ એકચ્યુઅલી.
એમ તાર પીવો ને ત્રોપો તો વાંધો નહીં.
હા, કા તો હું થાય
તાકે હમણાં નહીં આવે એમ.
આવીને તો રહે, જટી નહીં લઈ જાય. હા,
સરસ.
એકલા
અમે ટ્રેક્ટર લીધું.
અમે ને આ પડે
ના રે ના, મારું મનતું નું છે અહીંયા ક્યાં આપણે, તું ક્યાં અહીંયા આવે?
ટ્રેક્ટર તો મારું એ છે, મારું એ છે,
વાત જો.
મારું તો રહે જ. આવડે કેરીવાલા.
આવડે તો ખરું પણ આ પાકેલો હે ત્યાં જોઈ
કાનભાઈ એટલો કચરો કરવાનો નતો કીધો.
એમની થાય.
હા,
હા તારે બંસીને બધી વાતો કરવી બેઠા બેઠા. ક્યાં ગઈ માતામાં?
એ માતાજી બોલાવો.
કાનાભાઈ બરકે.
હું કઈ નથી બોલાવતો.
તો હમણાં કોને કીધું તું? એક રૂપિયો નથી ફોડાતો. પપ્પા ને બાપુજીથી ફોલાઈ જાય.
ત્યાં દાંતરી હોય ને એટલે
દાંતરે આયે રાખી લેવાય આપણે.
થઈ ગયો હવે.
બર હોય તો જો કાનાભાઈ, ચાકુ નથી થોડું.
હે હા,
કેટલા લઈ ગયા તા? કોણ પીતું તું?
15
તમે તમારા સિવાય કોણ પી?
મંતુડન બધા પીધા.
મન તો એ ન પી તો હું જ આવું છું, મારો ભાઈ છે, હું બધું જાણું છું.
લે તો કઈ નહીં,
ફોન કરીને પૂછું.
પૂછી લે. જાય પાણી આવ્યું તો ખરું.
કલાક થવાની છે. ઓલે ઓલે જાલા બહુ અઘરી વાત કામ છે અભી.
પણ પાકેલો છે હું પણ તમે બે
તો બામોડા કેમ ખુલી જાય?
ત્યાં તો પણ સાધન સામગ્રી હોય ને, અહીં તમારે ઘેર કઈ હોય એમ
તમે હાવ હવે
હોલ એક કલાક પર
એમાં તમે છે જ નહીં
હું છે જ નહીં.
પાણી કે છે અહીંયા જ કર્યું, આગળી માખ્યું ને થા હવે કીધું આમ સેટા જાજો
એ હવે ક્યાં છે તમે?
પીડી પીપળી પડે. આમાં તો લગભગ પાંચે પાંચ ફોલ નાખશે તો એક ગ્લાસ નહીં થાય મને લાગે.
બસ.
તમે લઈ આવ્યા ને? આવું છે.
હા,
બીજા હાટું લઈને આવું જ થાય. બામણ
કેમેરા તો લોહી સીમાં ખાવ ભર્યો
ન લો છું.
ઓ હવે પાછું થોડુંક પાણી નીકળ્યું છે.
જોજો
અને
પાણી તો આવે જ ને કઈ એમાં હોય તો ત્રોપામાં.
હોય જ નહીં, આ લગભગ 5 ત્રોપામાંથી એક ગ્લાસ નહીં નીકળે એવા મયુર ત્રોપા લઈ એવા.
એવું નથી.
વાહ મયુર વાહ. આ લગભગ
તાલી વગાડો.
વાહ ભાઈ, તમે જરીક
આ પાંચેય ત્રોપા ફોડવામાં આવશે ત્યારે એક ગ્લાસ પાણી થશે એવા ત્રોપા. વાહ, આવા હજી ગોવિંદભાઈ ને દેવા હતા, પીતે નહીં ગોવિંદભાઈ કે આવો ત્રોપા હોય.
પાંચ ત્યાં ગોવિંદ ખાલી એમ જ કે હોય.
હા એ આ તો તારા વાળ ને હીરવા આમ જોતો ખોરી, નાવા જા નાવા જા.
ખારો છે, ખારો છે.
એદી એદી કહેવાય આ લોકોને. શું કહેવાય?
આપડે બધા છે આ હું
આ એદી એદી, આને એદી કહેવાય.
ચાકુ થોડુંક આમ રાખો, આ સાઈડ.
એ ધ્યાન રાખજે બાકી તારે આમાં.
ભાઈ થા
હા, જરા ઓલું ન કરતી, બાકી આ લાગી જાય. ફોડતા નથી આવડતું શું છે?
આ
ફૂટશે કે હવે શું થાય હવે છે એટલું છે
ફૂટી જ ગયો, પી લ્યો હવે.
એ અડધો ગ્લાસ એ લ્યો થયો.
યોમાં.
પાકેલો હતો ને એટલે મીઠો હોય છે એટલે
મો મીઠો ઉતારો.
ચાકેથી નથી.
એમને જીરીક જીરીક વારે એટલું એટલું પાણી નીકળે, ફોડતા આના મયુર હાવ. હવે પાછું થોડુંક નીકળ્યું છે.
તમે આમાં ખેડૂત પુત્ર છો એવું લાગતું નથી.
પણ દાંતડી વિના ન ફૂટે.
એટલા કારા કા થઈ ગયા, કારા કારા.
દ્યો દ્યો દ્યો
અત્યારે હું કામકાજ કેટલા હોય મારા, તમારે કોઈને ક્યાંય જવું નથી, આવવું
દ્યો.
હવે નવા નવા એ હીરવા ચાકુ તૂટી જાહે, લાગી જાય.
નથી.
પતી ગયો. હું તો બધાય કોના બીજા પતી ગયો.
ક્યાં લઈ
એ ઢોરાઈ જાય ને માન પડ્યું નહીં. સરસ આ રીત હોય, કોઈને આવડતું હોય કમેન્ટ કરજો આવી રીતે. વાહ વાહ, અરે અરે ધરેડો થઈ ગયો, બસ બસ બસ, ધરેડો થઈ ગયો. મયુર રેવા દેવા, આ ટોપડી સલકાઈ છે.
એ હવે હવે પી જાય, એમાં ધરાઈ જાય.
ના આ કરો.
નહીં તો પેલા પીતો ખરી,
ઈ કર નાખો ભેગા ભેગ, પછી ઘણી ઘણી આ કઈ ફોડવા પી યાર.
પી પી. તો આજે તમે ફાઇનલી બે છે ને
હવે બે જણીઓ વારે
3 તારીખ નો હતો, હજી નથી થયો.
કચરો નાખી દેજો.
બે વાગે એટલે અમે આટલી સૂટ થાવું એવો કચરા.
તો સોસાયટીમાં ઉભો જાઓ,
તમારી જરીક હેલ્પ કરજો, એટલો કચરો નાખવાનો છે.
અમુક માણસોને કચરામાં નાખી દેજો.
અમુક માણસો, અમુક આ આ આ આપણે જાવું ત્રણેયમાં કરશો.
હીરો તો કચરા ડોલમાં જાય, ખબર ન પડે. અંદર મૂકી જાય પછી ખબર લે આ તો હીરો અંદર ગયો, હીરો એવું થાય તો બોલી તો ટોલી વહી જાય તો કચરા વાળી.
કચરા વાળા એ ઘર સે કચરા નિકાલ.
હીરો તારું એમ થાય તો બિચારીને ખબર કઈ પડે, વાં જઈને ખબર પડે કે લે આ તો દીપાંજલિ માંથી પાર્સલ પૂગી ગયું. તો હું નહીં આવે.
રડું આવશે.
હે
આપણો ફોન નથી,
હા એટલે જ કહું.
તમારો ફોન નથી, નકર થઈ ગયો.
હા
કરશન મામા કોણ કીધા તું? જો કરશન મામાને કહો.
લે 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 લે,
સાડીઓ ખાય બહુ છે.
બોલ.
ગજબ માયા છે.
તને શું વાંધો આવે ફોન લઈ તો? તાર તો સારું, તને શું વાંધો આવે બોલે. અત્યારે તો અહીંયા સેવા ચાકરી ચાલુ છે, બે બાંધે એટલા અને પાછું પાછા એકેય થઈ જાય ભાઈ બેન. અને હીરવા બેન આજે પહેલી વાર કે હીરવા ચોથી વાર.
એમ જોઈએ.
મયુરનો તો મજા જ આવે, એટલે હમણાં હુઈ જાય મયુર તો. રસોઈ નથી બનાવી આમ.
તો ભાઈ હું જુનાગઢથી આવી ગયો અને આજે વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો, તો જમવા બેસી ગયા. અને શું કહેવાય કે આજે ઘણી બધી વેરાયટી છે, વેફર છે, બિયા છે, સૂકી ભાજી છે. અને અમુક માણસો તો શું કહેવાય કે સવારના વઘારે રોટલી ખાય અને અત્યારે સૂકી ભાજી. એ આ વાહ દર્શિકા વાહ, આ રીતિ ન હોય કે સારી વેરાયટી હોય તો એ જમવાનું. તો
હવે મને રોટલી નથી ખાવી તો મેં કીધું તો સૂકી ભાજી
તો તું કાં મને એમ કીધું કે હું તો રહી.
તો તમને કહેવાનું હોય.
વાહ, વાંધો જોયું તું રહી.
એને ઈ જ ખાધું, એને ઈ જ ખાધું, સૂકી ભાજી જ ખાધી. તમે મને છે ને
તો ભાઈ જો આપણે તો ગોળઘીમાં લાડવો જોયો અને આ બે તો ન કરવાનું કર્યું, તો એના કરતા રહી ના ખાય.
હવે બહુ ભૂખ લાગી હતી, અત્યારે જાય વહેલું ખવાઈ જાય પછી હવે ઉઠી બહુ ભૂખ લાગે.
વાહ રે વાહ, સરસ. તો ચાલો અમે બધા મિક્સઅપ કરી લઈ, ફરારે કરી લઈ અને આએ ખાઈ લઈ.
તો તમે રહેવાનું હોય તો વેફર તો ખવાય નહીં તો તમે એ તો મેં મમ્મી કહે કે નહીં કહેવાય, હું તર નાખી, મેં તૈરી મારે ખાવી છે ને એટલે.
એ આરી મારા હાટું સ્પેશિયલ એટલી છે, એટલે એ તો તી એ હાટું જ કરી ને, તારે ખાવી હતી એટલે જ કરી. ચાલો ફટાફટ. તો ભાઈ આ વિડીયો અહીં પૂરો કરી અને અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો.
ખાઈ લઈએ.
તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.